મંગળવાર, ગુરુવાર અને શનિવારે નખ કાપવાથી શું થાય છે? મોટા વડીલો પણ શા માટે ના પાડતા હતા? આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું. તો Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં દિવસો અનુસાર ઘણા કામ એવા હોય છે જેને કરવાની મનાઈ કરવામાં આવે છે. તેના વિશે આપણને હંમેશા આપણા મોટા વડીલો ટોકતા રહે છે. તેમના દ્વારા આપણને રોકવા ટોકવામાં ઘણા કારણ હોય છે. તેમાં હંમેશા મંગળવાર, ગુરુવાર અને શનિવારના દિવસે નખ ના કાપવા માટે કહેવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં એવી ઘણી બધી માન્યતાઓ છે અને પરંપરાઓ છે જે ઘણી સદીઓથી ચાલી રહી છે અને લોકો આજે પણ આ માન્યતાઓને માને છે અને તેનું અનુસરણ કરે છે. હિન્દુ ધર્મમાં અઠવાડિયાના દરેક દિવસનું પોતાનું એક વિશેષ મહત્વ હોય છે. હાલના દિવસોમાં આપણી જીવનશૈલી પર અને આવનારા ભવિષ્ય પર આ બધાનો ઊંડો પ્રભાવ પણ પડે છે. એટલા માટે હંમેશા તમે તમારા ઘરના મોટા વડીલો પાસે દિવસ અને તે દિવસે ન કરવાવાળા કામ વિશે બોલતા સાંભળ્યા હશે. આ બધા કામમાંથી એક એવું કામ છે, એ છે નખ કાપવા. તમે તમારા ઘરના મોટા વડીલોને એવું કહેતા સાંભળ્યા હશે કે મંગળવાર, ગુરુવાર અને શનિવારના દિવસે નખ ના કાપવા જોઈએ. આ બાબતમાં આપણે જ્યોતિષ અનુસાર જાણીશું કે આખરે આપણને આપણા ઘરના મોટા વડીલો આ દિવસે નખ કાપવાની શા માટે મનાઈ કરે છે. મિત્રો, માત્ર માન્યતા જ નહીં, વૈજ્ઞાનિક કારણો પણ આની પાછળ છુપાયેલા છે. મિત્રો, મંગળવાર, ગુરુવાર અને શનિવારના દિવસે નખ ના કાપવાને લઈ અને માત્ર માન્યતા જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક કારણ પણ છે. વિજ્ઞાન અનુસાર મનુષ્યની આંગળીમાં નખના ભાગ ખૂબ જ નાજુક હોય છે. નખ આ નાજુક ભાગની સુરક્ષા કરે છે. વૈજ્ઞાનિક અનુસાર મંગળવાર, શનિવાર અને ગુરુવારના દિવસે બ્રહ્માંડમાંથી ઘણા પ્રકારની ઉર્જા પૃથ્વી ઉપર આવે છે. તો તેવામાં જો આ ઉર્જા વ્યક્તિના શરીરના નાજુક ભાગ પર પડે તો તેને ખૂબ જ નકારાત્મક પરિણામ જોવા મળી શકે છે. એટલા માટે વિજ્ઞાન પણ ગુરુવાર, મંગળવાર અને શનિવારને નખ ના કાપવાની સલાહ આપવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારનો દિવસ દેવતાઓના ગુરુ બૃહસ્પતિનો દિવસ છે. એવું માનવામાં આવે છે કે ગુરુવારના દિવસે નખ કાપવાથી ગુરુ ગ્રહ કમજોર થાય છે અને એવા વ્યક્તિના જીવનમાં સુખ શાંતિની કમી થવા લાગે છે. આ સિવાય બૃહસ્પતિને બુદ્ધિના સ્વામી પણ માનવામાં આવે છે. તો તેવામાં જો ગુરુવારના દિવસે નખ કે વાળ કાપવામાં આવે તો મનુષ્યની બુદ્ધિ પણ કમજોર થઈ છે.
આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે મંગળવાર મંગળ દેવતાનો દિવસ છે અને મંગળનો સંબંધ મનુષ્યના લોહી સાથે માનવામાં આવે છે. તેવામાં જો મંગળવારના દિવસે નખ કાપવામાં આવે તો તેનાથી વ્યક્તિનો આત્મવિશ્વાસ કમજોર થઈ જતો હોય છે. શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત છે. શનિવારના દિવસે નખ કાપવાથી શનિદેવ નારાજ થઈ શકે છે. શનિવારના દિવસે નખ કાપવાવાળા વ્યક્તિનું આયુષ્ય ઓછું થઈ શકે છે. સાથે જ એવા વ્યક્તિને આર્થિક સંકટોનો સામનો પણ કરવો પડતો હોય છે. આવું જ્યોતિષનું માર્ગદર્શન બતાવે છે. તો મિત્રો, જ્યોતિષ, વૈજ્ઞાનિક કારણ અને આપણા વડીલો પણ આપણને આ વાત અવારનવાર સમજાવતા હોય છે કે મંગળવાર, ગુરુવાર અને શનિવારના દિવસે નખ આટલા માટે ન કાપવા જોઈએ. આ વિડીયો અંગેના અભિપ્રાયો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.